સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે. સમૂહ લગ્નને લઈ આજે મહેંદી રસમ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર વીસથી વિવિધ સેવાકીય કાર્ય સાથે જોડાયેલા છે. આરોગ્ય, શિક્ષણ, અન્ય સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે બે હજાર ચોવીસમાં વીસ નવયુગલોના સમૂહ લગ્ન બાદ આ વર્ષે બે હજાર પચીસમાં એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં પાડનાર છે. શુભ અવસર પર આજે એકાવન દીકરીઓની મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક પરેશભાઈ ખંડેલવાલાએ જણાવ્યું છે કે તારીખ ચાર મે બે હજાર પચીસ રવિવારના રોજ દ્વિતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે પહેલા આજે મહેંદી કાર્યક્રમ યોજવામાં આવ્યો. જરૂરિયાતમંદ તેમજ પિતા વિહોણી દીકરીઓને પરિવારની હૂંફ આપવા અમે કાર્યશીલ છીએ, જેના માટે અમે દીકરીઓને લગ્ન પૂર્વ પાનેતરથી લઈ લગ્ન બાદ કરિયાવર સુધીની ભેટ આપી અને તેમના સુખી લગ્ન જીવનની શુભેચ્છા પાઠવીએ છીએ.
હું ગાયત્રી વિશાલ ચાંપાનેરિયા યશવી ફાઉન્ડેશન દ્વારા તમને કહેવા માંગીશ, લાસ્ટ યરમાં અમે વીસ છોકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા. આ વર્ષે અમે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ.
ગાયત્રીબેન, વાત કરીએ તો ક્યારે પ્રભુતામાં પગલાં દીકરીઓને માંડવાની છે અને આની તૈયારીમાં યશવી ફાઉન્ડેશન કેટલા સમયથી લાગી ગયેલું છે?
આજે અમે દોઢથી બે મહિનાથી લગ્નની તૈયારી કરી રહ્યા છીએ. જ્યારે આપણે પોતાના ઘરે લગ્ન હોઈએ ને આપણે જે તૈયારી કરીએ છીએ એ જ રીતથી અમે તૈયારી કરીએ છીએ. મહેમાનોને બોલાવવાથી માંડીને છોકરીઓના બી દરેકે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને તૈયારી લગભગ દોઢ બે મહિનાથી અમારી થઈ રહેલી છે.
આજે કઈ જગ્યા પર દીકરીઓને બોલાવી છે અને શું કાર્યક્રમ રાખ્યો છે?
આજે પહેલી મેના અમે મહેંદી રસમનું આયોજન રાખ્યું છે અડાજણમાં ચોકસીવાડીમાં. છોકરીઓ આજે એટલી બધી ખુશ થઈ ગઈ છે કે કદાચ તો અમને અમારા ઘરે જો અમે કર્યા હોત લગ્ન તો અમે આટલું ભવ્ય આયોજન અમને નહીં મળતે, જે અમને યશવી ફાઉન્ડેશન આજે આપી રહેલી છે.
તો વાત કરીએ બેન, તો આ દીકરીઓને કઈ રીતે તમારો સંપર્ક કરવાનો આવેલો હતો અને શું હતું?
એમાં અમે એવું હતું કે અમે એક ઇન્સ્ટા પર અમારા પેજ પર, યશવી ફાઉન્ડેશનના પેજ પર અમે એક રીલ ફેરવી હતી કે ભાઈ, અમે સમૂહ લગ્ન જે યોજી રહ્યા છે એમાં જે દીકરીઓને જરૂર છે, ખરેખરની જરૂર છે, એ દીકરીઓને અમે આમંત્રણ આપવા માટે અમે રીલ બનાવી હતી ને ઘણી છોકરીઓ અમારી પાસે આવ્યું ને એમાંથી અમે સિલેક્શન કર્યું છે છોકરીઓનું.
હા, યશવી ફાઉન્ડેશનમાં યશવી શું કહેવું, યશવી બાબતે શું?
યશવી અમારી દીકરી હતી જેને કંઈક એવા કારણસર અવસાન થયું છે એમનું, તો એમાં તો હું કંઈ નહીં કહી શકું.
આ વાત કરીએ તો લક્ષ્મી સ્વરૂપ, આ આ દીકરીઓ બી લક્ષ્મીનું સ્વરૂપ છે, શું કહેવું?
જે તમે જોઈ જ રહેલા છો કે છોકરીની ખુશી કેટલી છે અત્યારે, તો એ લક્ષ્મીથી કમ નથી. ને આપણે આજે કોઈ છોકરીને કન્યાદાન કરવું, આપણે એકનું કન્યાદાન કરવું ને એક એકાવનનું કન્યાદાન કરવું એ કેટલું ભવ્ય છે ને કેટલું આપણા નસીબમાં હશે તો એ આપણને મળશે, એ રીતનું છે.
કરિયા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.